ગામડાનું સરળ અને સાદું જીવન અમારી નજરે દેખાડવાનો ખૂબ જ નાનો એવો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. તો ચાલો અમારી નજરે ગામડું જોવા. આપણો વારસો વ્લોગ્સમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ગામડાના સંસ્કાર, ગામડાનું જીવન, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણી મર્યાદાનો અમૂલ્ય વારસો અમારા વ્લોગ્સ દ્વારા તમને અમે બતાવીશું. તો ચાલો અમારી નજરે ગામડું જોવા, અમારી નજરે સોરઠ જોવા. mendarda થી સાત કિલોમીટર અને જૂનાગઢથી અંદાજે ચોવીસ કિલોમીટરના અંતરે આવેલું આ સ્થળ એટલે ગોધમપુર, કે જ્યાં માં ગાત્રાળનો દરબાર આવેલો છે, માં ગાત્રાળનું સાનિધ્ય આવેલું છે. તો ચાલો સૌ સાથે મળીને માં ગાત્રાળના દર્શન કરીએ, માં ગાત્રાળના આશીર્વાદ લઈએ. આપ જોઈ રહ્યા છો તે માં ગાત્રાળ સુધી પહોંચવાનો એક રસ્તો છે અને બીજો રસ્તો અહીંથી જાય છે, જ્યાં તમે તમારું વાહન લઈને પણ જઈ શકો છો. ટુ વ્હીલ, ફોર વ્હીલ માના દરબાર સુધી અહીંથી આસાનીથી પહોંચી શકે છે અને બીજો રસ્તો તમે સીડી દ્વારા પણ માના મંદિર સુધી પહોંચી શકો છો. અહીંથી સાઠ પગથિયા ચડીને તમે માના મંદિર સુધી પહોંચી શકો છો. પ્રકૃતિના ખોળામાં આવેલું આ સ્થળ ખરેખર ખૂબ જ સુંદર છે. તેની એકદમ જમણી બાજુ ગાયોની ગૌશાળા આવેલી છે. ત્યાં ગાયોની ખૂબ જ સારી રીતે દેખભાળ અને તેની સંભાળ રાખવામાં આવે છે. અહીં નિરણ અને સાથે સાથે તેને પીવાના પાણીની ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલી છે. માં ગાત્રાળને ગાય પ્રિય હતી, વાલી હતી, તેમ મને પણ ગાય ખૂબ જ પ્રિય છે, વાલી છે. તો ચાલો થોડો અહીંનો ઇતિહાસ પણ તમને હું જણાવી દઉં. વર્ષો પહેલા આ વિસ્તારમાં ગોધમા નામના એ રાક્ષસનો, એ અસુરનો ત્રાસ હતો. અવારનવાર તે મનુષ્યને અને ગાયોને હેરાન કરતો હતો. ત્યારે એક પવિત્ર ગાયના મુખમાંથી મા ગાત્રાળ પ્રસન્ન થયા અને એ રાક્ષસનો, એ અસુરનો વધ કર્યો. તે જગ્યા અહીંથી ઊંચે આવેલી છે. તો ચાલો તે જગ્યાના હું તમને દર્શન કરાવું, માના આશીર્વાદ લેવડાવું. ચાલો મારી સાથે.
તો ચાલો મારી સાથે માના દરબારમાં, માના મંદિરમાં, માના સાનિધ્યમાં કે જ્યાં માં સ્વયંભૂ પ્રગટ થયા હતા અને એ ગોધમા નામના અસુરનો માએ વધ કર્યો હતો. તો ચાલો એ જગ્યા જોવા અને તેના દર્શન કરવા કે જ્યાં ખરેખર માં સ્વયંભૂ પ્રગટ થઈ અને એ રાક્ષસનો વધ કર્યો હતો. તો ચાલો મારી સાથે તે પવિત્ર જગ્યાના હું તમને દર્શન કરાવું. સીડીની બંને બાજુ રાયણના વૃક્ષ આવેલા છે. તેની પણ એક લોકવાયકા અને એક વાત ઇતિહાસ સાથે સંકળાયેલી છે કે અહીં જે રાયણના ફળ આવે છે તેને કોઈ વેચી નથી શકતું. જો તેને વેચે તો તેના જે પણ પૈસા આવે, જે પણ તેનું મૂલ્ય આવે, તે સરખી રીતે તેનો ઉપયોગ નથી કરી શકતા અને તે ફળ સડી જાય છે અને બગડી જાય છે. તેવો તેનો પણ એક ઇતિહાસ છે. અને મારી સાથે સાથે મારી ફેમિલી પણ માં ગાત્રાળના દર્શન કરવા આવી છે. તે પણ મારી સાથે ગાત્રાળમાંના દર્શન કરશે, તેનો લાવો લેશે અને પોતાની જિંદગીને ધન્ય બનાવશે. અમે મા ગાત્રાળના એ મંદિરના પરિસરમાં, એ આંગણમાં અમે આવી ચૂક્યા છીએ. આવીને તમે આ ધરતીની, આ જગ્યાની પવિત્રતા મહેસૂસ કરી શકશો કે ખરેખર આ જગ્યામાં કોઈ ના કોઈ એવી શક્તિ છુપાયેલી છે જેને લીધે આ જગ્યા આપને એટલી આનંદ અને શાંતિ અર્પે છે. મારી તારા દરબારમાં અમારા પગ પડતાની સાથે આનંદનો કોઈ પાર નથી. એટલો આનંદ, એટલો ઉલ્લાસ અમારા દિલમાં છે કે તેને વર્ણવાના અમારી પાસે કોઈ શબ્દ નથી. હે જગજનની, હે જગદંબા, વિશ્વનું કલ્યાણ કરજે, બધાને સુખ અને શાંતિ અર્પજે તેવી જ અમારી પ્રાર્થના. આજે અમે તારા દર્શને આવ્યા છીએ તો અમને સારા આશીર્વાદ આપજે કે અમે સારા રસ્તે ચાલી શકીએ. મારા પરિવારને આશીર્વાદ આપજે કે અમે નિમિત્ત બનીને સારું કાર્ય કરી શકીએ. હે માં, તારા દરબારમાં હું કેટલી વાર આવી ચૂક્યો છું, પણ આજે તારા દર્શન કરીને, તારો દરબાર જોઈને એવું લાગી રહ્યું છે કે મારી મા મને બોલાવી રહી છે. માં, તારા આશીર્વાદ લેવા, માં તારા દર્શન કરવા હું ઝંખી રહ્યો છું, હું તડપી રહ્યો છું. એટલે જ આજે હું તારા દ્વારે આવ્યો છું. હે માં, તારું દ્વાર, તારો દરબાર ભવ્ય અને વિશાળ છે. તું દિલથી પણ એટલી વિશાળ અને ઉદાર છે કે તું તારા દ્વારેથી કોઈને આશીર્વાદ લીધા વગર જવા નથી દેતી. હે જગજનની, વિશ્વનું કલ્યાણ કરજે. માં, તને સમક્ષ જોઈને હું ધન્યતા અનુભવું છું.
મને અંદરથી એવું લાગે છે કે મારા બધા જ કષ્ટ દૂર થઈ ગયા, બધા જ દુઃખમાં તે હરી લીધા, કારણ કે હું તારા દરબારમાં છું, હું તારા સાનિધ્યમાં છું, હું તારા ખોળામાં છું. હે માં, મને શક્તિ આપજે, મને તાકાત આપજે કે હું બધા જ દુઃખોની સામે લડી શકું અને હંમેશા નેક અને સારા કાર્ય હું કરી શકું. હે માં જગજનની, હે માં ગાત્રાળ, ખરેખર તું મહાન છે, તું ધન્ય છે. તારા જેટલા પણ ગુણગાન ગાઉં તેટલા ઓછા છે. માડી, તારો હાથ સદાય મારા માથા ઉપર રહે અને સદાય તારો આશીર્વાદ મારી સાથે રહે તેવી જ મારી પ્રાર્થના. આવીને ઘણી બચપણની એવી યાદો આજે તાજા થઈ ગઈ. જ્યારે અમે નાના હતા ત્યારે આ ડુંગર ઉપર અમે આવતા હતા, ત્યારે ખૂબ જ નાના બે મંદિર હતા. અમે ત્યારે અહીં આવતા જ્યારે અહીં કોઈ સીડી ન હતી, કોઈ પગથિયા ન હતા. બસ દુર્ગમ રસ્તેથી ચડીને અમે માના દર્શન કરવા આવતા હતા. તે સ્થળ આજે પણ અહીં મોજૂદ છે, જ્યાં માં સ્વયંભૂ પ્રગટ થયા હતા. તે સ્થળના હું તમને દર્શન કરાવું કે જ્યાં માં સ્વયંભૂ પ્રગટ થયા હતા. આ તે જૂનું સ્થળ છે કે જ્યાં માં ગાત્રાળ માં ગાયના મુખમાંથી પ્રગટ થયા હતા. આપ જોઈ રહ્યા છો જે સ્થળ કે જ્યાં સ્વયંભૂ માં ગાત્રાળ પ્રગટ થયા હતા અને ગોધમા નામના એ રાક્ષસનો, એ અસુરનો માએ વધ કર્યો હતો. તે પવિત્ર જગ્યા આપ જોઈ રહ્યા છો અને સાથે સાથે હું પણ તેના દર્શન કરી અને મારી જિંદગી ધન્ય બનાવી રહ્યો છું. આ તે જ પવિત્ર સ્થળ છે અને સાથે સાથે તમે જોઈ શકો છો, અહીં જે નારિયેલ ચડાવવામાં આવે છે તે એક વર્ષ માટે અહીં ભેગા કરવામાં આવે છે અને જ્યારે હોળીના સમયે આ નારિયેળની હોળી કરવામાં આવે છે તેવી પણ એક લોકવાયકા છે. જોઈ રહ્યા છો માની ધજા પતાકા કેટલી શાંતિ, કેટલી ગર્વથી, કેટલી ધૈર્યથી તે ફરકી રહી છે. આ છે માં ગાત્રાળનું એ મંદિર, પાવન જગ્યા, પવિત્ર જગ્યા કે જ્યાં આવીને તમે મહેસૂસ કરી શકશો કે ખરેખર આ જગ્યા પવિત્ર છે, પાવન છે. તમે જોઈ શકો છો કે અહીંથી કેટલું રળિયામણું લાગતું આપણું આ ગુજરાત, આપણું આ ગામડું તમે જોઈ શકો છો.
આપણો વારસો વ્લોગ્સમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે આજે મા ગાત્રાળના મંદિરના દર્શન કર્યા અને આવનારા બ્લોગ્સમાં અમે તમને નગારિયો પથ્થર પણ બતાવીશું. તો આવનારા બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. અમે તમને નગારિયા પથ્થરની નાનામાં નાની માહિતી, ઝીણામાં ઝીણી જાણકારી અમે તમારા સુધી પહોંચાડીશું. તો આવનારા બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. અમે તમને બતાવીશું નગારિયો પથ્થર, ત્યાં જવા માટેનો એ દુર્ગમ રસ્તો અને પથ્થર ખરેખર વાગે છે કે નહીં અને પથ્થર કેવો દેખાય છે તેની સચોટ અને સાચી માહિતી અમારા દ્વારા તમને પહોંચાડવાની અમે કોશિશ કરીશું. અને અમારું લક્ષ્ય અને ધ્યેય માત્ર ને માત્ર એટલું જ છે કે ગુજરાતના ગામડા, ગુજરાતની ધરતી, સૌરાષ્ટ્રના એ વિસ્તારના ઘણા જ એવા પવિત્ર અને દુર્ગમ સ્થળ જે આપણે ક્યારેય ન જોયા હોય, તો અમારી ચેનલમાં તમને હંમેશા કંઈક ને કંઈક નવું જોવા અને જાણવા મળશે. તો અમારી ચેનલને Like કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને જોજો, જેનાથી આવનારા સમયમાં નવા નવા વીડિયો, નવા નવા વ્લોગ્સ તમારી સામે લઈને અમે આવી શકીએ. સર્વનું મા ગાત્રાળ કલ્યાણ કરે તેવી પ્રાર્થના સાથે આ બ્લોગ્સ આપણે અહીં જ સમાપ્ત કરીશું. આવનારા બ્લોગ્સમાં ફરીથી મળીશું. જય મા ગાત્રાળ.